એકત્રીસ ડિસેમ્બરને લઈને અમદાવાદમાં એક પોલીસનું જાહેરનામું જે છે જે જોવા મળ્યું છે. સિંધુ ભવન રોડ પર અમે ઊભા છીએ અને આ દ્રશ્યો આપને બતાવવાના પ્રયાસ કરું કે જ્યાં આ જે રસ્તો છે તેને લઈને એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સીજી રોડ અને સિંધુ ભવન રોડ જે બંધ રહેશે તેવી વાત અત્યારે જોવા મળી રહી છે. સાથે જ એકત્રીસમી રાતે સીજી રોડ પર વાહન પ્રવેશ બંધ કરવામાં આવશે. સિંધુ ભવન રોડ પર ઝાંઝરમાનથી તાજ સુધી જે છે તે રસ્તો બંધ કરી દેવામાં આવશે. તો સાથે જ એસજી હાઈવે પર ભારે વાહનો પર પ્રતિબંધ જે છે તે લગાવવામાં આવશે. ભારે વાહનોએ રિંગ રોડનો ઉપયોગ કરવાનો રહેશે. તો સાથે જ વાત કરવામાં આવે તો પકવાનથી લઈને સાણંદ સુધી, જે નહેરુનગરથી લઈને ઇસ્કોન સુધીનું બસ પાર્કિંગ જે છે તે પણ બંધ કરી દેવામાં આવ્યું છે. તો સાથે જ એકત્રીસમીની ઉજવણી માટે રસ્તા જે છે તે ડાયવર્ટ કરી દેવામાં આવ્યા. સમયથી બોડી લાઇન જે છે તે તરફ ક્રોસિંગ ખુલ્યું છે. મીઠાખડીથી લઈને ક્રોમર છ રસ્તા સુધી એટલે કે સીજી રોડ જે છે તે જઈ શકાશે. ઝાંઝરમાનથી આંબલી ઓવરબ્રિજને શીલજ જે છે તે તરફ જવા માટે પણ એ રસ્તો તમે અપનાવી શકશો. અમદાવાદ પોલીસની નવા વર્ષ માટે આ વિશેષ વ્યવસ્થા જે છે તે અત્યારે ગોઠવી દેવામાં આવી છે અને આ જાહેરનામું જે છે તે પણ બહાર પાડવામાં આવ્યું છે. સાથે જ પોલીસ અધિકારીઓ જે છે, પોલીસના જે જવાનો છે તેમને એકત્રીસમી ડિસેમ્બરની રાત્રિના સમયે ટ્રાફિકની વ્યવસ્થા ન ખોરવાય તેના માટે ખડે પગે રહેવા માટેના આદેશો જે છે તે આપી દેવામાં આવ્યા છે. સાથે જ જે અલગ અલગ જે કીટો જે છે તે રાખી અને પોલીસ ચકાસ કરવાની છે. જો કોઈ પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પકડાય છે અથવા તો રોંગ સાઈડથી આવતા પકડાય છે, કાળા કાચ સાથે પકડાય છે, લાયસન્સ વગર ડ્રાઇવિંગ કરતા પકડાય છે, તો તેમના પર કડકમાં કડક કાર્યવાહી કરવાના આદેશ જે છે તે પોલીસને આપી દેવામાં આવ્યા છે. ત્યારે એકત્રીસ ડિસેમ્બરની રાત્રિના સમયે અમદાવાદના અલગ અલગ જે રસ્તાઓ છે તે રસ્તાઓને લઈને અલગ અલગ જે નિયમો જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં એકત્રીસમી ડિસેમ્બર માટે પોલીસનું આ સૌથી મોટું જાહેરનામું અત્યારે જોવા મળી રહ્યું છે કે જ્યાં સીજી રોડ અને સીજી રોડ પર વાહન પ્રતિબંધ લગાવવામાં આવશે. સિંધુ ભવન રોડ પર જાજરમાનથી તાજ સુધી જે છે તે રસ્તો બંધ કરી દેવામાં આવશે તેવી હાલ પ્રમાણે વિગતો જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. કેમેરા પર્સન કુલદીપ સુદ્રા સાથે ભાવિક સુદ્રા, Newz Room Gujarat, Ahmedabad.